નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં શહેરના ભાયલી રોડ પર આવેલી અર્બન રેસિડેન્સીમાં ટેરેસ પર અરબી ઝંડા લગાવવામાં આવતા સ્થાનિક રહીશો રોષે ભરાયા હતા. જોકે બાદમાં પોલીસે મધ્યસ્થી કરતા ઝંડા ઉતારી લેવામાં આવ્યા હતા. વડોદરાના ભાયલી રોડ પર આવેલી આવાસ યોજના અર્બન સાત રેસિડેન્સીના ટેરેસ પર રવિવારે અરબી ઝંડા લાગ્યા હતા. જ્યાં ગણપતિની સ્થાપના કરવામાં આવી છે તે તમામ ટાવરમાં પણ ઝંડા લગાવવામાં આવ્યા હતા. આ કાવતરા સામે સ્થાનિક રહીશોએ વિરોધ કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં પોલીસ પણ દોડી ગઈ હતી અને સમગ્ર મામલો શાંત પાડ્યો હતો. જિલ્લા પોલીસ વડા રોહન આનંદે જણાવ્યું હતું કે ભાયલી વિસ્તારમાં જે લોકોએ ગ્રીન કલરના ઝંડા લગાવ્યા હતા તે તેમના અરબી ધર્મના હતા. પોલીસે રહીશોને અરબી ઝંડા ઉતારી લેવા માટે સમજાવતા ઝંડા ઉતારી લીધા હતા. સુરતની ઘટના સાથે કનેક્શન નહીં હોવાનું જિલ્લા પોલીસ વડા રોહન આનંદે જણાવ્યું હતું. આ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.
આપ લોકોને જણાવવાનું કે ગઈકાલ સાંજે એવી માહિતી મળી હતી કે અર્બન સેવન નામની સોસાયટી છે ભાયલી વિસ્તારમાં, જે ખૂબ જ મોટી સોસાયટી છે અને જેમાં લગભગ સાડા ચારસો જેટલા ઘરો છે અને દસ જેટલા ટાવર્સ છે. એમાં એ જાણવા મળ્યું કે રાત દસ સાડા દસ અગિયારના અરીસામાં દસ ટાવર્સ ઉપર લીલા ઝંડા લાગેલા હતા અને એનો મેઇન ગેટ ઉપર પણ ઝંડા લાગેલા હતા. અને જ્યારે પોલીસ ત્યાં પહોંચી અને જે વીડિયો અને વિઝ્યુઅલ્સ અમે લોકોને મળ્યા હતા, એથી એવું લાગતું હતું કે જે ઇસ્લામિક ઝંડા હોય છે, લીલા કલરનો બેકગ્રાઉન્ડ હતા અને ચાંદ અને સિતારા બનેલું હતું. એ કોઈ બીજું કંઈ એન્ટી નેશનલ કે અરબિક ઝંડા નહીં હતા, બટ ઇસ્લામિક ઝંડા હતા. બટ સેમ સોસાયટીમાં એફ બ્લોકમાં નીચે શ્રીજીની પ્રતિમા પણ સ્થાપિત હતી. તો કેટલાક રહીશોને આ બાબતથી થોડુંક એક એવું હતું કે જ્યારે એક તહેવાર ચાલી રહ્યા છે તો એવા બીજા ઝંડા લગાવવાથી કે કોઈ જાતનો ખતરા ના થાય ત્યાં. તો સ્થાનિક રહીશો પોલીસને જાણ કરી હતી, પોલીસ ત્યાં પહોંચી પણ હતી અને સમજાવટ કરીને લોકોને એવી રીતે સમજાવટ કરવામાં આવ્યા હતા કે જ્યાં સુધી શ્રીજીનો પ્રતિમા છે ત્યાં સુધી એ ઝંડા ઉતારી લેવામાં આવે અને જ્યારે વિસર્જન થઈ જાય પછી આ ઝંડા ઈદે મિલાદ જ્યારે આવે ત્યારે લગાવવામાં આવે. બટ આપ લોકોને બસ મેં જણાવવા માંગુ છું કે એક થોડું એવું મીડિયામાં ચાલતું હતું કે અરબિક ઝંડા હતા કે એવા હતા, એવું નહીં છે. અમે લોકો ફૂલી ઝંડાનો અમે લોકો અવલોકન પણ કર્યા હતા, બીજા નિષ્ણાતો પાસેથી અમે લોકો અભિપ્રાય મેળવતા. એ પ્લેન ધાર્મિક એક જસ્ટ એક રિલિજિયસ ઝંડો હતો. મેં આપને એ જ કહી રહ્યા છું કે ખરેખર એમનો નામથી ત્યાં કોઈ ફ્લેટ છે કે નહીં ફ્લેટ છે, અને અગર માનો ત્યાં રેન્ટ ઉપર રહેતા હશે, એમની પાસે ધોરણસર રેન્ટ કરાર છે કે નહીં કરાર છે, એ બધું અમે લોકો તપાસ કરશું.
નિવેદન માટે કે મારો જવાબ આવશે. ત્યાંના છે જ નહીં બહાર.
કેમ કે દેખો, પ્રાઇમા ફેસી કોઈ ફેક્ટ વગર હું આપને કંઈ કમિટ નહીં કરી શકતા. એકવાર મારે જોઈ લેવું પડશે કે અગર માનો કે વેરિફિકેશન વગેરે કરાવ્યા છે કે નહીં કરાવ્યા છે, એમનો ગુનાહિત ઇતિહાસ શું છે, અને એવું પછી કાંઈ નીકળશે તો અમે લોકો ડેફિનેટલી પગલાં લેશું.
તો એ કોણ હતા એની બાબતે કોઈ જાણકારી મળી અત્યારે? તમે કહો છો કે
એ બધું અમે લોકો અત્યારે પ્રાઇમા ફેસી યાસીન નામનો કોઈ શખ્સનું હતું કે એ કર્યા હતા, બટ અમારા લોકોને ખરેખર જોવું પડશે કે ઝંડા કઈ જગ્યાએથી આવ્યા હતા, એ ઝંડા ખરીદીને કોણ લાવ્યા હતા, બધા બ્લોક્સના લોકોને એ ઝંડાનું વિતરણ કોણ કર્યા હતા. આ બધી વસ્તુ એ છે જે થોડા ડીપ તપાસની જેમાં જરૂર થશે.
કોઈ પોલીસને અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ષડયંત્ર નોંધાવી રહી છે? આમાં કોઈ માહોલ બગાડવા માટેનું કોઈ?
હાલના તબક્કે હું આપને બહુ ડેફિનેટ કંઈ આન્સર નહીં આપી શકતા. અગર કંઈ જાહેર થશે તો મેં આપને કહીશ. અમે લોકો અમે લોકો ઓલરેડી એલર્ટ છીએ. ઘણી બધી ટીમ્સ અમારી જો છે એ ઓલરેડી અમે લોકો સાંજનો ટાઈમ ઉપર વધારે ફોકસ કરી રહ્યા છીએ, ક્યોંકિ મોટા ભાગે અનુભવે ધ્યાનમાં આવેલ છે કે સાંજનો જો ટાઈમ હોય છે, સાત આઠ વચ્ચેનો જો ટાઈમ હોય છે, મોટા ભાગે ઘર્ષણ થવાનું, છોકરાઓનો આપસમાં ખટપટ થવાનો ટાઈમ આ જ હોય છે. તો ટીમ્સ ઓન the ground સાંજનો ટાઈમમાં મોસ્ટલી રહેવાના છે. જે વિસર્જનવાળું એરિયા છે ત્યાં પણ બંદોબસ્ત ગોઠવવામાં આવશે અને ભૂતકાળમાં જેટલા પણ એવા બનાવો બન્યા હશે, જેમાં માનો કોઈ કોમ્યુનલ માઇન્ડેડ પર્સન્સ હતા અથવા ભૂતકાળના બનાવોમાં જે આરોપીઓ હતા, એને ડિટેલ લિસ્ટ લઈને એને પણ અટકાયતી પગલાં હેઠળ બાંધવાનું પ્રક્રિયા હાલ ચાલુ છે.
સાહેબ, આપણે માનો છો કે બપોરમાં જ્યારે એક ઝંડો લાગ્યો ત્યારે જ માથાકૂટ થઈ, એ વખતે તાલુકા પોલીસને પણ જાણકારી આપવામાં આવી હતી, પરંતુ પોલીસે નેગ્લિજન્સી રાખી, એના કારણે એના કારણે રાત્રે વધારે પ્રમાણમાં ઝંડો લગાડવામાં આવ્યો.
હા, એ નહીં માની શકે, કેમ કે એમાં એવું છે કે એક બ્લોકમાં ધાબા ઉપર કોઈ જઈને ઝંડા લગાવી રહ્યા છે, આ વસ્તુ ઉપર તો લાગ્યા પછી જ કોઈને ખ્યાલ આવશે, ક્યોંકિ માનો જ્યાં સુધી માણસને ખ્યાલ નહીં આવે ત્યાં સુધી પગલાં પણ કેવી રીતે લઈ શકાય? બટ જ્યારે ધ્યાનમાં આવ્યા હતા ત્યારે સમજાવટ કરીને ઉતારવાનો પ્રયત્ન કરવામાં આવ્યા હતા.
એ પણ રાત્રે ફરીથી કઈ રીતે લાગ્યું? એ વખતે પોલીસ બંદોબસ્ત નતો, પરંતુ એવું ના લાગ્યું કે એ વખતે બવાલ થઈ શકે?
ના ના, અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ નહીં લાગતા હતા. એ તો જ્યારે લાગ્યું પછી અમે લોકો અત્યારે ડીપર એમાં ઉતરી રહ્યા છીએ.
કોઈ એક્શન પ્લાન નક્કી કર્યો છે?
કોઈ એવા ફેક્ટ આવ્યા પછી જ અમે લોકો એક્શનની વાત કરશું. એમાં એમાં ડેફિનેટલી એમાં અમે લોકો બે ત્રણ પાસા ઉપર કામ કરી રહ્યા છીએ.
તો એ તો લો એન્ડ ઓર્ડર ડિસ્ટર્બ કરતી બાબત છે.
એક તો અમે લોકો ડિટેલ એક સર્વે કરી રહ્યા છીએ કે ત્યાં રહીશો કોણ છે, નહીં છે. અને બીજી વાત, માનો કે આપને ખ્યાલ છે કે એમઆઈજી ટાઈપનો જે ફ્લેટ્સ છે એ ઓક્શન વગેરેમાં કરીને લોટરી મુજબ આપવામાં આવ્યા છે. તો અગર માનો કે ત્યાં કોઈ રેન્ટ ઉપર આવ્યા હશે અને એ પ્રોપર માનો કે રેન્ટ કરાર કર્યા છે કે નહીં કરી છે, એ પોતાનું ટેનન્ટ વેરિફિકેશન કરાવ્યા છે કે નહીં કરાવ્યા છે, એ પણ આગામી શોર્ટ ટાઈમમાં અમે લોકો કરાવનાર છીએ.
આપની તપાસમાં શું બહાર આવ્યું? અત્યાર સુધી આપણે તપાસ કરી એમાં શું બહાર આવ્યું?
અત્યારે એ ડેફિનેટલી અમે લોકો કહી શકીએ છીએ કે શરૂઆતમાં એક ઝંડા હતા, પછી રાત્રિનો ટાઈમમાં સાડા દસ અગિયારની આસપાસ દર ટાવર ઉપર ઝંડા આવી ગયા હતા, જે પણ સમજાવટ પછી લોકો પાછા ખેંચી લીધા હતા અને અમે લોકો પછી શાંતિ સમિતિની મિટિંગ કરી હતી ત્યારે કોઈ આક્રોશ વધારે વ્યક્ત નહીં કર્યા હતા. અત્યારે અમારા લોકોને ડિટેલમાં એ જાણવું પડશે કે ખરેખર એ જસ્ટ એક ધાર્મિક અભિવ્યક્તિનું એક્સપ્રેશન હતા કે એની પાછળ બીજું કંઈ ડીપર કંઈ હતું, એ અમે લોકો અત્યારે તપાસ કરી રહ્યા છીએ.
પોલીસ દ્વારા સર્વે પણ કરવામાં આવશે. આ ઉપરાંત પોલીસ દ્વારા આ ઝંડા ક્યાંથી લાવ્યા અને ક્યાં બનાવવામાં આવ્યા તે અંગે તપાસ કરવામાં આવશે. કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.